જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના આ નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ચૈત્રીય નવરાત્રિમાં પહેલી અર્ચના ભગવતી શૈલપુત્રીની છે. તો આવો માં ભગવતીના અવતરણનું વર્ણન કરીએ. ધ્યાનમ વંદે વાંછિત ભાલાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢામ શુલધારામ શૈલપુત્રીમ યશસ્વિનીમ ભગવત્યૈ નમઃ નમસ્કરોમિ. માતા દુર્ગા તેમના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રી તરીકે ઓળખાય છે. તેમનું નામ શૈલપુત્રી રાખવામાં આવ્યું છે કારણ કે તેનો જન્મ પર્વત રાજા હિમાલયની પુત્રી તરીકે થયો હતો. વૃષભ સ્થિતિમાં આ માતાજી તેમના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળના ફૂલથી શણગારેલા છે. નવદુર્ગામાં તે પ્રથમ દુર્ગા સ્વરૂપે છે. તેના આગલા જન્મમાં તે પ્રજાપતિ દક્ષની પુત્રી તરીકે જન્મી હતી. પછી તેમનું નામ સતી પડ્યું. તેનીના લગ્ન ભગવાન શંકરજી સાથે થયા હતા. એકવાર રાજા દક્ષે એક યજ્ઞ પ્રાર્થના સેવા હાથ ધરી, જેમાં તેણે બધા દેવતાઓને યજ્ઞમાં તેમનો ભાગ મેળવવા આમંત્રણ આપ્યું, પરંતુ આ યજ્ઞમાં શંકરજીને આમંત્રણ ન આપ્યું. જ્યારે સતીએ સાંભળ્યું કે એના પિતા વિશાળ યજ્ઞ કરી રહ્યા છે, ત્યારે તેને જવા માટે થઈને ત્યાં બેચેન થઈ ગઈ. તેણે પોતાની આ ઈચ્છા શંકરજીને જણાવી. પછી બાબતોમાં વિચાર કર્યા પછી શંકર ભગવાને કહ્યું કે પ્રજાપતિ દક્ષ કોઈ કારણોસર અમારાથી નારાજ છે. તેણે પોતાના યજ્ઞમાં તમામ દેવતાઓને આમંત્રિત કર્યા છે. તેણે પોતાના યજ્ઞના અંશ પણ તેમને અર્પણ કર્યા છે, પરંતુ તેને જાણી જોઈને આપણે આમંત્રણ આપ્યું નથી. તેણે કોઈ માહિતી પણ મોકલી નથી. આવી સ્થિતિમાં તમારે ત્યાં જવું કોઈ પણ રીતે યોગ્ય નથી. શંકર ભગવાનની આવી સલાહથી સતી પ્રબુદ્ધ ન થઈ. પિતાના યજ્ઞને જોવાની અને ત્યાં જઈને માતા અને બહેનોને મળવાની તેમની આતુરતા કોઈ પણ રીતે ઓછી થઈ શકી ન. તેમની આ આકરી વિનંતી જોઈ અને ભગવાન શંકરે તેમને ત્યાં જવાની મંજૂરી આપી. જ્યારે સતી પોતાના પિતાના ઘરે પહોંચી તો તેણે જોયું કે કોઈ તેની સાથે આદર અને પ્રેમથી વાત પણ કરી રહ્યું નથી. દરેક વ્યક્તિ મોં ફેરવી રહી છે. માત્ર તેની માતાએ તેમને પ્રેમથી ગળે લગાવી. બહેનોના શબ્દો પણ કટાક્ષ અને ઉપસાહથી ભરેલા હતા. તેના પરિવારના સભ્યોના આ વર્તનથી તેને હૃદયમાં ભારે દુઃખ થયું. તેને એ પણ જોયું કે ચારે બાજુ ભગવાન શંકર પ્રત્યે તિરસ્કારની લાગણી હતી. દક્ષે તેની તરફ કેટલાક અપમાનજનક શબ્દો પણ કહ્યા હતા. આ બધું જોઈ સતીનું હૃદય ક્રોધ, અપરાધ અને ક્રોધથી ભરાઈ ગયું. તેણે વિચાર્યું, મેં ભગવાન શંકરની વાત ના સાંભળી અને મેં અહીં આવીને બહુ મોટી ભૂલ કરી છે. તે પોતાના પતિ ભગવાન શંકરનું આ અપમાન સહન ન કરી શક્યા. તેણે તરત જ યોગના અગ્નિથી પોતાનું તે સ્વરૂપ ત્યાં જ બાળી નાખ્યું. વીજળી જેવી આ ભયંકર ઘટના સાંભળી શંકરજી ક્રોધિત થઈ ગયા અને દક્ષના યજ્ઞનો સંપૂર્ણ નાશ કરવા માટે તેમના ગણોને મોકલ્યા. સતીએ પોતાના શરીરને યોગની અગ્નિથી બાળી નાખ્યું. પછી એ પછીના જન્મમાં તે પર્વત રાજા હિમાલયની પુત્રી તરીકે જન્મી. આ વખતે તે શૈલપુત્રી પાર્વતી તરીકે જાણીતી થઈ. હેમવતી પણ તેમના નામ છે. ઉપનિષદની એક કથા અનુસાર તેણીએ હેમવતીના રૂપમાં દેવતાઓનું અભિમાન તોડ્યું હતું. શૈલપુત્રી દેવીના લગ્ન પણ શંકરજી સાથે થયા. તેના પાછલા જીવનની જેમ જ તે શંકરની સાવકી પત્ની બની હતી. નવદુર્ગાઓમાં પ્રથમ સ્થાન ભગવતી શૈલપુત્રી દુર્ગા અનંત મહત્વ અને શક્તિઓ ધરાવે છે. નવરાત્રિ પૂજાના પ્રથમ દિવસે તેમની પૂજા અને આરાધના કરવામાં આવે છે. પૂજાના આ પહેલા દિવસે યોગી પોતાનું મન મૂલાધાર ચક્રમાં મૂકે છે. અહીંથી જ તેની યોગાભ્યાસ એટલે કે નવરાત્રિનો યોગ શરૂ થાય છે. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય માતાજી પણ જરૂર લખજો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.